જન જાગરણ રથ મોડાસા પહોંચતા ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા બે હજાર છવ્વીસનું વર્ષ અનેક રીતે આધ્યાત્મિક આયોજન માટે મહત્વનું વર્ષ રહેશે. ઓગણીસો છવ્વીસમાં માતા ભગવતી દેવી શર્માનો જન્મ તેમજ આગ્રા જિલ્લાના નાના ગામ આંબલખેડા ખાતે ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના માતા દાન કુંવરીબા દ્વારા અખંડ દીપ પ્રગટ થયેલ, જે હાલમાં પણ પ્રજ્વલિત છે, જેની પ્રકાશ પ્રેરણાથી ગાયત્રી પરિવારના સોળ કરોડથી પણ વધુ સાધકો વિચાર ક્રાંતિ માટે કાર્યરત છે. આ માટે ધર્મરથ ઓગણત્રીસ ડિસેમ્બર શુક્રવારે સાંજે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મંત્રોચ્ચાર, પૂજન, આરતી સાથે રથની વધામણી કરી હતી. જય ઘોષના નારાઓથી સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.